Ribda ગામે બનાવ બન્યો એમાં માસ્ટર માઇન્ડ હું હતો.
હમ
અને જે આ સુસાઇડ not લખાણી એના માસીનો દીકરો જ છે મેન કરતા હતા Vikramsinh Jadeja, એ જયરાજના કહેવાથી.
Ribda એ સુસાઇડ નોટને મારું જો ખરેખર અનુભાઈ એવા આક્ષેપ કરતા હોય તો એને પોલીસ ફરિયાદ કરી દેવી જોઈએ.
અને જે આ સુસાઇડ not લખાણી એના માસીનો દીકરો જ છે મેન કરતા હતા Vikramsinh Jadeja, એ જયરાજના કહેવાથી.
જો એ સુસાઇડ નોટને લગતો એની પાસે પુરાવો હોય તો એ પોલીસ ફરિયાદ કરી શકે છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર છેલ્લા અડતાલીસ કલાકથી એક ચર્ચા જોરશોરથી ચાલી રહી છે કે Aniruddhsinh Jadeja ક્યારે જેલની અંદર સરેન્ડર કરે છે. આમ તો સરેન્ડર કરવાની એ છેલ્લી તારીખ અઢાર હતી, પરંતુ સુપ્રીમ કોર્ટમાંથી રાહત મળી. જો કે આજે વહેલી સવારે સમાચાર પણ મળ્યા કે તેમને જે રાહત આપવામાં આવી તે રદ કરવામાં આવી ને આજે રાત્રે આઠ વાગ્યા પહેલા પહેલા તેમને જુનાગઢ જેલની અંદર સરેન્ડર કરવાનું છે. પરંતુ આ તમામની વચ્ચે અનિરુદ્ધસિંહે ન્યૂઝરૂમને એક સૌથી મોટું એને એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ આપ્યું હતું. Newz Room Gujarat એ Aniruddhsinh Jadejaનું એક એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ કર્યું હતું. આ ઇન્ટરવ્યુની અંદર અનિરુદ્ધસિંહે અનેક ખુલાસાઓ કર્યા હતા. Ribda ની અંદર અને Gondal ની અંદર બનેલી અનેક ઘટનાઓને લઈ તેમણે ખુલાસાઓ કર્યા હતા. આ ખુલાસાઓની વચ્ચે Aniruddhsinh Jadejaએ વિક્રમસિંહ જાડેજાના નામનો ઉલ્લેખ કર્યો હતો. અમિત ખૂંટને કેસ જે છે એ કેસને લઈને તેમની સામે આરોપ પણ લગાવ્યા હતા. અને આ આખી ઘટનાને લઈ આજે આપણે વાત કરવી છે Vikramsinh Jadeja સાથે જ કે જે અનિરુદ્ધસિંહ Ribda એ તેમની ઉપર આક્ષેપ લગાવ્યા હતા, આરોપ લગાવ્યા હતા, એ આરોપની લઈને શું એ તેમનું કહેવું છે, શું એ આરોપની પાછળ સત્યતા છુપાયેલી છે, એ આરોપ જે લાગ્યા હતા એ જે અમિત ખૂંટના કેસને લઈને, એ કેસને લઈને શું ઘટનાઓ બની હતી, આ તમામ વાતો એ તેમની પાસેથી જાણવી છે. અને સાથે જ પાટીદાર સમાજના આગેવાન Raju Sakhiya પણ આપણી સાથે જોડાય છે કે જેમણે Aniruddhsinh Jadejaની વર્ષ બે હજાર અઢારની અંદર સજા માફી થઈ એ દરમિયાન સૌથી પહેલી અરજી એ સજા માફી રદ કરતી અરજી તેમણે કરી હતી. આ બંને મહાનુભાવો સાથે આજે વાત કરવી છે. શું એ આખી ઘટના છે, શું એ ખુલાસાઓ છે કે જેને લઈને વારંવાર એ Gondal અને Ribda ના નામની ચર્ચાઓ થાય છે. જો કે આજે અનિરુદ્ધસિંહ Ribda કે જેમને સાંજે આઠ વાગ્યા પહેલા જેલની અંદર હાજર થવાનું છે એ પહેલા જ તેમણે ન્યૂઝરૂમ સાથેની વાતચીતમાં વિક્રમસિંહ જાડેજાના નામનો ઉલ્લેખ કર્યો હતો. બંને એ મહાનુભાવો સાથે જે વાતચીત કરવાની છે બંનેની સાથે આજે ચર્ચાઓ કરવી છે. પરંતુ એ પહેલા તમને બતાવવું છે અનિરુદ્ધસિંહ Ribdaએ શું આક્ષેપ કર્યા હતા અને કયા આક્ષેપના કારણે વિક્રમસિંહ જાડેજાનું નામ એ તેમણે લયું હતું, કયો એ ઘટનાક્રમ છે, શું એ આખી વાત હતી ન્યૂઝરૂમને આપણે એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુની અંદર પહેલા એ સાંભળો.
જયરાજે મારી ઘરે પચાસ ગાડીઓ લઈને પટેલોને મોકલા મારા ઘર ફરતે આટા મારવા, પોલીસ પણ હાજર. એટલે એક એક જાતના ડ્રામા જ હતા. હું કે મારો દીકરો બહાર જાય અથવા એને સામે મારામારી થાય કે આમે મરી જાય કે ઈ મરી જાય તો ત્રણસો બે લાગે અને જયરાજ તરત ફોટા પાડીને વાયરલ કરે, જો હું તાત્કાલિક પહોંચી ગયો અને પટેલને સહાય કરી. આખું નાટક જ હતું.
પણ અમિત ખૂંટમાં તો એવું જ થયું, તાત્કાલિક જયરાજસિંહ પહોંચી તો ગયા હતા.
સાડા નવે ઠેઠ પહોંચ્યો, એ પેલા એના માસીનો દીકરો બધું હેન્ડલ કરતો હતો. અને જે આ સુસાઇડ not લખાણી એના માસીનો દીકરો જ છે મેન કરતા હતા, Vikramsinh Jadeja, એ જયરાજના કહેવાથી.
તો આખી આ ઘટનાની અંદર વિક્રમસિંહ જાડેજાના નામનો ઉલ્લેખ કર્યો છે. જે અનિરુદ્ધસિંહે વિક્રમસિંહ જાડેજાનું નામ લીધું તેઓ જ આપણી સાથે લાઈવમાં બેઠા છે. સીધી ચર્ચા તેમની સાથે કરવી છે. સાથે જ Gondal થી એડવોકેટ પણ છે, પાટીદાર સમાજના આગેવાન છે, Gondal ના અનેક એવા સામાજિક કામોની અંદર તેઓનું હંમેશા તેમનું નામ હોય છે. એવા Raju Sakhiya પણ આપણી સાથે જોડાયા છે. રાજુભાઈ, તમારી પાસે આવું પહેલા વિક્રમસિંહ પાસે જઉં છું. વિક્રમસિંહ, Aniruddhsinh Jadejaનું એક એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ ન્યૂઝરૂમની ટીમે કર્યું હતું, જેમાં તમારા નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અમિત ખૂંટના કેસના સંદર્ભમાં, કે આખી આ ઘટનાની અંદર કરતા હર્તા તરીકે તમારું નામ લેવામાં આવ્યું છે.
જી નમસ્કાર આપને તથા આપના તમામ દર્શક મિત્રોને. હવે મારે પેલી પ્રશ્નનો જવાબ આપું કે જે Ribda ગામે બનાવ બન્યો એમાં માસ્ટર માઇન્ડ હું હતો. હવે એની હું રજૂ આપી અને ચર્ચા કરું તો જે બનાવ બને છે Ribda, ઈ બનાવના સમયે હું ગુજરાતની હદમાં નહોતો, હું રાજસ્થાન હતો. અને રાજસ્થાનની હવે વિગતવાર વાત કરું, કારણ કે Gondal ની, Ribda ની, ખાસ કરીને મારી બધાને જાણવા માટે ખૂબ રસ હોય, ખોટા આક્ષેપો થતા હોય, એને પુરાવા સાથે જ્યારે વાતની રજૂઆત કરી લોકો જાણે તો વધારે લોકોને ખ્યાલ આવે એ વાતનો. હવે જે બનાવ બન્યો ઈ બનાવ વખતે મારા ગામનો એક દલિતનો છોકરો જેનું નામ રામજી ભીખાભાઈ રાખૈયા, જેને ગીતાબાને ધારાસભ્ય તરીકે ચૂંટાવા અંગેની એક માનતા હતી કે જો એ જીતે તો એને રામદેવડા હાલીને જવું. હવે ઈ રામદેવડા હાલીને જાતો હતો જાતો હતો એટલે મને એવું લાગ્યું કે મારી ફરજ બને એને મારા ગામનો હાલીને રામદેવડા લગી પૂગ્યો છે તો હું તેડવા જાઉં. હવે તેડવા જવા માટે રામદેવડામાં રસ્તામાં બધે એને ઉપયોગી થવા માટે માણેકવાડા લોક સાહિત્યકાર મહિપતસિંહ જાડેજાએ રસ્તામાં બધી મદદ કરેલી. એટલે મેં મહિપતભાઈને કીધું કે મહિપતભાઈ ફ્રી હોય તો તમે આવો, આપણે એને તેડી આવી. હવે અમે રાજસ્થાનની હદમાં હતા અને મને કોઈ એવો ફોન આવ્યો કે Ribda માં કાંઈક માથાકૂટ થઈ છે અને બાપુ એટલે જયરાજભાઈ ઘરેથી એકલા નીકળી ગયા છે, ગયા, તમે ક્યાં છો? કારણ કે Gondal થી Ribda જવામાં રસ્તામાં ભુણાવા ગામ આવે, એટલે મને પૂછ્યું. હવે હું નહોતો, એટલે મેં તાત્કાલિક એ ટાઈમે મારા કાકાના દીકરા વિજયને ફોન કર્યો કે વિજય, જયરાજભાઈ કઈક Gondal થી નીકળી ગયા છે, એકલા જાય છે અને કઈક Ribda માથાકૂટ થઈ, શું થઈ છે ખબર નથી, તું જોતો અને જાતો. એટલે વિજયે ભુણાવાના પાટીએથી જયરાજભાઈની ગાડી બમ્ફરથી બમ્ફર હાંકી અને ન્યા પહોંચ્યો. ન્યા પહોંચ્યા તઈએ જે આ મામલો બધો પતી ગયેલો હતો. પૈતા પછી જયરાજભાઈ એવું કીધું કે ભાઈ આ કાયદો કાયદાનું કામ કરશે એમ. પાંચ મિનિટ ઉભા રહી અને તરત જ જયરાજભાઈની હારે વિજય આવતો રહ્યો. હવે વિજયની ગાડીની પાછળ ગુજરાતીમાં ભુણાવા લખેલું હતું અને લોકોમાં વિડીયામાં જે તે ટાઈમે ગાડી દેખાતી હતી. એનો અર્થ એ નથી કે એમાં વિક્રમસિંહ હતા કે વિક્રમસિંહ એમ ક્યાંય હતા. વિક્રમસિંહ ખરેખર એ બનાવ સમયે રાજસ્થાન હતો. બનાવ પેલા કોઈ પણ Ribda ના પટેલનો મારામાં ફોન ન થયો, આવો બનાવ બનવાનો છે, મેં કોઈ જાતનું એમાં એને કોઈ ગાઈડલાઈન આપી હોય, કોઈ માર્ગદર્શન આપ્યું હોય, આમ કરો તેમ કરો, એવો કોઈ બનાવ નથી. કોઈ કરતા કોઈ માહિતી મને નથી. એમાં સાક્ષી જે બનાવ વખતે મારામાં ફોન આવ્યો એનો તાજનો સાક્ષી માણેકવાડા લોક સાહિત્યકાર મહીપતસિંહ જાડેજા મારી સાથે કારમાં હતા અને એ માણસ એવો છે, સાચો છે કે સ્ટેજ ઉપર પણ એ સાહિત્યકાર તરીકે ગમે એને હાથું કહેવા વાળો માણસ કુદરતી તેથી મારી ભેગો હતો. એટલે એને ખ્યાલ છે કે જે બનાવ બન્યો એ ટાઈમે અમે બે રાજસ્થાન હતા. એ બનાવ એટલે મારે કાંઈ લેવા દેવા નહોતા. જયરાજસિંહની સાથે મારા કુટુંબિક પરિવાર વિજયસિંહ બચુભા જાડેજા પાંચ જ મિનિટ મૌનપણે ઉભા રહી અને જે ગાડી લઈ અને જયરાજભાઈ પાછા આવતા રહ્યા, એટલે એ પાછો આવતો રહ્યો. અને અને હકીકત એ બનાવવું. હવે વાત આવે અમિતભાઈ વાળી, તો અમિતભાઈ ની વાત કરું તો સરદાર વલ્લભભાઈ પટેલ જેવા વિચારધારા વાળો નીડર અને બાહોશ અમિત ખૂંટ હતો, મારો નજીકનો મિત્ર હતો. અને એની વાત કરું તો એનો ક્યાંય સ્વાર્થ ન હોય અને નિડરતાથી જીવન જીવવો. અને મારે એની હારે સંબંધ ઓળખાણ થઈ હું જિલ્લા પંચાયતની ચૂંટણીમાં. હવે જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસમાંથી મારા ધર્મપત્નીએ ઉમેદવારી નોંધાવીને ચૂંટણી લડવા લડ્યા. હવે ચૂંટણીના સમયમાં Ribda અમિતભાઈ ખૂંટના તમામ રૂપે મને મદદરૂપ થવા માટે મને મળ્યા અને મને કીધું કે આમાં તમને ઉપયોગી થવું. પણ હવે હું એની વિગતવાર વાત કરું તો હું જેની સામે ચૂંટણી લડ્યો એ Ribda ની પ્રસાદી, Ribda ની પ્રસાદી અને ઈ બે ની કાખમાં ઈ કાનો રમતો હોય અને એની સામે અમે જિલ્લા પંચાયત લડી. એ જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ઉમેદવાર પોતે Ribda હોય, હું થયું છે હું નહીં, લોકો જાણે સારી રીતે. હવે ઈ બનાવના વખતથી ઈ મારી મને કીધું કે અમારે ઉપયોગી થવું, પણ મારો સમય ખરાબ, હું એને પ્રોટેક્શન ન આપી શકું, એટલે મેં એને એવું કીધું કે ભાઈ આ ચૂંટણી હું કામ લડું છું, બરોબર, આ બે ની સામે કોડીથર જિલ્લા પંચાયતની સીટ જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહની બેયની સામે કોંગ્રેસમાંથી લડવી એટલે હિમાલયમાં ગુલ્ફી જેવા ગુલ્ફી વેચવા જેવી અઘરી વાત કહેવાય. અને ઈ સીટમાં ચૂંટણી લડવા નીકળ્યો તો અને જાણી જોઈને નીકળ્યો તો હું કામ લડ્યો, હું મળ્યું, હું મળશે એ સમયે કઈ ચર્ચા કરી લડ્યો. એ વખતે મને મદદરૂપ થવા તેદુથી મારે અમિત આયરે સંબંધ, અમિતના ગ્રુપ આયરે સંબંધ. અને વાત રહી એ સુસાઇડ નોટને લગતી કે સુસાઇડ not મારી નામ તે, પણ મને રીબડામાંથી જે પેલો ફોન આવ્યો કે અમિત વયો ગયો, વયો ગયો એટલે પેલા મને એમ થયું કે પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગયો, પછી ખબર પડી કે ઝાડવે લટકી ગયો અને સુસાઇડ કરી લીધું. પછી હું મારા આત્મીય સંબંધ હતા એટલે હું ચોકમાં ગરકાવ થઈ ગયો હતો. કલાક દોઢ કલાક સુધી કઈ વિચારી શકું એવી રીતે સ્થિતિ નહોતી, એટલો માનસિક રીતે આઘાત લાગ્યો હતો. એ પછી હું ફ્રેશ થઈ અને પછી હું પ્રયત્ન કરું છું કે ભાઈ ક્યાં છો તમે, વાડીએ હોય તો હાલો, જ્યાં બનાવ બન્યો ત્યાં હું આવું. તો મને એવું કીધું કે ભાઈ હવે તમે છે ને સીધા સરકારી હોસ્પિટલે આવો, અમે ત્યાં આવીશ. અને ત્યાં હું ગયો. એ પછી સમસાન યાત્રા ગયો, એ પછી બેસણા ગયો. મારે કોઈ જાતનું Ribda એ સુસાઇડ નોટ ને મારું જો ખરેખર અનુભવ એવા આક્ષેપ કરતા હોય તો એને પોલીસ ફરિયાદ કરી દેવી જોઈએ કે આ મેં લખ્યું છે, મેં આમાં કાવતરું કર્યું છે, તો મારું રીબડાનું લોકેશન આવવું જોઈએ, મારા કોની કોની કોલ ડિટેલ. અટાણે આવું પોલીસ તપાસમાં બહુ હેલું છે, ક્યાંય કોઈ છે ને કોઈના પાપ છુપાવી જ ન શકે પોલીસ તપાસમાં, બરોબર છે. તો નેટ એન્ડ ક્લીન પડ્યું છે, બધું જોઈ શકે છે કે જો મેં ક્યાંય આવા ક્યાંય એના આવા પુરાવા ઉભા કર્યા હોય, ક્યાંય મેં મારા હાથે લખ્યું હોય કે લખાવ્યું હોય અને એમાં ગાયેલું હોય, પણ મારું રીબડાનું લોકેશન જ નહીં આવે છે. હું મારા ઘરનું લોકેશન આવતું. અહીંથી હું પીએમ રેમો ગયો સરકારી દવાખાને, પીએમએસસી પછી એની સ્મશાન યાત્રામાં જોડાણો, બરોબર છે. એટલે આ બધા પાયા વગરના આક્ષેપ છે. અને આપને ટાઈમ હોય તો વધારે હું ચર્ચા કરું કે ભાઈ અનિરુદ્ધસિંહ હું કામ મારી વાહે પડી ગયા.
બિલકુલ,
બરોબર, આપને સમય હોય તો વધારે ચર્ચા કરું.
મારે મારે વાત હું આપને એક વાત કરી દઉં, તમારી ઉપર જે આક્ષેપો લાગ્યા હતા અને એટલા જ માટે તમારી સાથે હું ચર્ચા કરી રહ્યો છું કે એક એક વાતનો ખુલાસો થાય. આરોપ તમારી સામે લાગ્યા હતા તો મારે ચર્ચા તમારી સાથે જ કરવી પડે, એટલા માટે કેમ કે એ વાતનો જવાબ પણ તમે જ આપવાના છો.
બરોબર,
બિલકુલ, બોલો આપ.
હા, એટલે મેં કીધું એવી રીતે બરોબર છે કે હાવ પાયા વિહોણી છે, અને છતાંય જો એ સુસાઇડ not ને લગતો એની પાસે પુરાવો હોય તો એ પોલીસ ફરિયાદ કરી શકે. એ બનાવમાં હું રાજસ્થાન હતો, બરોબર છે. જે બનાવ અગાઉ જે મારામારીનો બનાવ બન્યો અને કહે છે કે માસ્ટર માઇન્ડ હું હતો, તો એ બનાવ ટાઈમે તો હું રાજસ્થાનમાં હતો, મને ખબર નથી.
તમે તમે હમણાં થોડી વાર પહેલા વાત કરી રહ્યા હતા કે જે અનિરુદ્ધસિંહ તમારી પાછળ કેમ પડ્યા છે, કઈ વાતથી તમારી પાછળ પડ્યા છે? તમને કેમ એવું લાગે છે કે અનિરુદ્ધસિંહ તમારી જ પાછળ પડ્યા છે?
હવે જો, પેલા તો મારો ગુનો ગણે તો ગુનો, હું જયરાજસિંહ નો માફી ભાઈ.
અચ્છા, તમે સગા માસીના દીકરા જયરાજસિંહના?
હું હા હા, અને હું અન્યાય સામે લડું, ખોટા સામે લડું, એને કદાચ મારો એ ગુનો ગણતા. બીજું કે Ribda અનુભાઈની પ્રસાદી ભુણાવામાં, બરોબર છે, આંતક છે, ભુણાવામાં જઈને પૂછો કોકને, બધા પરિચિત છે. સેમ રીબડાની કોપી ભુણાવામાં છે. કોઈ એક ડમ્પર માટી નાખી શકે નહીં, કોઈ એક ડમ્પર માટી ઉપાડી શકે નહીં, કોઈ દલાલ ભુણાવાનો સર્વે નંબર વેચી શકે નહીં. બરોબર છે. એ ગ્રામ પંચાયતના કૌભાંડ, એ સહકારી મંડળી હવે તો છાપે ચડવાની તૈયારીઓમાં છે, એ ગેરકાયદેસર ઘેરાના મામલા અને એ બધી આગેવાનો જે કઈ સૂત્રધારો છે એ બધી રીબડાની પ્રસાદી છે. બરોબર છે. અને એની સામે હું લડતો હોય, એને કઈ મારો વાંક ગણતા હોય, હું એવા અન્યાય સામે લડતો હોય, અને આ કઈ આજકાલની લડત નથી કે ભાઈ. અને એ માસ્ટર માઇન્ડ થી જે કઈ બનાવો બનતા હોય કે બે હજાર છ માં મને જે એમાં એક બનાવમાં એવો એવી પરિસ્થિતિ નિર્માણ કરી દીધી ડખાની, અને ત્રણસો આઠ થઈ, હું આરોપીનો આરોપી થયો, ભોગ બન્યો. અટાણે જમીન ગણો તો પાંચ કરોડ રૂપિયાની જમીન દઈને અનુભાઈએ સમાધાન કરાયું. સમાધાન કર્યા પછી વિચારધારા સીતા ફિટ ન થાય. હાલમાં એની સ્થિતિ, હાલમાં મારા કુટુંબિક પરિવાર ઉપર હાથ હાથ હુમલા થયા, પાંચ પાંચમાં એફઆઈઆર થાય અને ત્રણસો આઠ જેવા ગંભીર ગુનાના આરોપી, છતાં મતક ન થાપી લડત કરી છે. બરોબર છે. એને અમારો વાંક ગણતા હોય. અને અનિરુદ્ધસિંહની પ્રસાદી મળતિયા પુણાવામાં એની સામે અમે લડત કરી. જવડા અવડા દાંત થયા છે ઉંદરડાઓના. ત્રણ વર્ષથી તાલુકો ગ્રામ પંચાયતમાં જબરું બધું કૌભાંડ, કામ નથી કરી શકતા, તેજુરી સલીન વહી જાય પૈસાની. બરોબર છે. ત્યાં નડું છું હું, નાક થઈને બેઠો તેજુરી માથે નડું છું, એ વાત મારો ગમે ત્યાં આવી રીતે બદનામ કરવા નીકળ્યા. બરોબર છે. આક્ષેપો કરે છે સમાજો વચ્ચે અને ચેલેન્જ કરે છે પાછા કે કરો એ કયો. બરોબર છે. જે કરો એ સામે આવી ગયો. અરે જગત છે, બધાને બધી ખબર હતી, કોઈ કઈ કહેવાની જરૂર ન હોય ક્યાં હું છે હું નહીં. બરોબર. આધુનિક યુગમાં બધાને બધી ખબર હોય. અને હું તો વિગતવાર વાત કરીને કહું કે મેં કહ્યું હોય છે ને, આ આ રાજુભાઈ આમાં ડિબેટમાં છે, રાજુભાઈની અમારી બેની વિચારધારા હતી, એટલે ઘણી વખત છે ને અમે બે સંયુક્ત ભેગા થઈને ઘણી લડતો કરતા હોય, અને એમાં રાજુભાઈ ભેગા આવ્યો અને રાજુભાઈની ખબર કે લીટી મૂકી નહીં, અને અમે લડી, પરિણામની જોઈએ જ નહીં, ખરાબ આવશે સારું આવશે, અને ઘણું દુઃખ વેઠી લીધું, એવું તકલીફ ભોગવી લીધી, છતાંય અમે અમારી લડત નથી મૂકતા, એ અમારો વાંક. હવે જે વાત આવે અમુક આ જે તે, તો હવે ઈ કઈ હું ઈ સુસાઇડ નોટું લખીને અમિતના વહુ દેવા જાઉં, ઈ પોલીસને દે, આવા આક્ષેપ પાયા વગરના ઉભા રહીએ. હવે સુસાઇડની નોટું તો પોલીસે કબજે કરી હોય ડેડ બોડી પાસેથી, તો હું લખીને ખિસ્સામાં નાખવી હોય અને દે હોય છું તો મારું લોકેશન આવવું જોઈએ ત્યાં Ribda નું, બરોબર? Ribda નું લોકેશન પોલીસ ફરિયાદ કરે ને તપાસ કરી લે. જો એ દિવસનું ક્યાંય આખા ધીમે ક્યાંય જો Ribda ની હિતમાં ઉભો રહ્યો હોય, કોની કોની એને કોન્ટેક્ટમાં રહ્યો છે, એ કોલ ડિટેલમાં સાબિત થઈ જાય મેં કોઈને આવી સલાહ આપી હોય તો. એટલે આ બધા પાયા વગરના આક્ષેપ છે. અને વાત એક હજી શ્યોર કરી, જે કરવું, જે ચેલેન્જ કરતા હોય દરબારના દીકરા તરીકે બધું કેવું જોઈએ, કરવું જોઈએ, આમ તેમ. એટલે હું હવે હું એ કહું કે અમારે Ribda ભૂણાવાન બધો ભાઈતી ગામ છે, અને એના દાદા અને મારા દાદા, એના દાદી મારી દાદી બે આગળ આંબો જોઈને તો એક જ થાય, એક જ બાપનો એક જ માનો વસ્તાર છે. એટલે એમાં બ્લડમાં ઈ જ વિક્રમમાં આવ્યો. અને મને એટલે એવું થયું કે ભાઈ જે હોય આમાં જે કર્યું હોય એ કહેવાનું હોય, એ કહેતા હોય એ રીતે મને કહેવાનું, પણ કયો ખોટા આક્ષેપ કરવામાં સીધી ચર્ચા કરો, અમે જવાબ દઈ કે આમાં થાય કે આમાં નથી. હવે થવ એની વાત કરું, બનાવ પછી તરત જ ખોટા બનાવમાં સંડોવાઈ ગયા છે અને ત્યાં કંઈક આવેદનની જરૂર પડી, Ribda પછી ભેગા થવાના હતા. એ એ બાબતમાં મારે amitkhunt પરિવાર, એના સમર્થકો અને જે બનાવ પહેલા આજે સંમેલન મળ્યું પેલી વખત આવેદન બાબતે, એ સંમેલન પૂર્વે મારે ચર્ચા થઈને મને એવું કીધું કે ભાઈ આ સંમેલન વખતે તો અમારે અહીંયા ઘરે બધા બેસવા આવે નાન તેન, આવી સ્થિતિમાં અમારે જોખમ છે કે આટલા બધા અહીંયા ભેગા થાય તો અમારી સલામતી નથી, એવું કીધું. અને એવી વિચાર વિમર્શમાં મેં એવું કીધું કે ભાઈ કાયદો વ્યવસ્થા એવી સજ્જડ એવી છે કે કોઈ ગમે એવા દાદા હોય ત્યાં કોઈ કઈ ડરવાનું ન હોય, એના માટે પોલીસ કાયદો બધું છે, બરોબર છે. એક સિંગલ ફરિયાદ કરો કે ભાઈ આવું સંમેલન મળતું હોય તો અમને પોલીસ પ્રોટેક્શન ફાળવો. તો એ પરિવારના પોલીસ પ્રોટેક્શન માટે મેં સૂચન કર્યું, હું સ્વીકારું કે મેં સૂચન કર્યું હતું કે ભાઈ પોલીસને એક અરજી આપો કે ભાઈ અમને આ બનાવ વખતે જે સંમેલન મળે છે એવા સંમેલનમાં અમને પ્રોટેક્શન આપો. તો બહુ માગણી વ્યાજબી છે અને એમાં કઈ અનિરુદ્ધસિંહનું અહિત નથી થતું, એ એનું વ્યાજબી કારણ લાઈક લાગતી હોય તો બોલાવે પોલીસ કે સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી બધા ભેગા થતા હોય તો પછી કઈ નક્કી ન રહીએ. એવા સંજોગોમાં એને ઘર પાસે પોલીસ પ્રોટેક્શન માગે તે કઈ ખરાબ બાબત નથી, કોઈનું હિત તૂટવાતું નથી એમાં. એટલે આ ખોટા આક્ષેપો છે અને બસ આ કારણ આ હોય એવું મારું કેવું.
અચ્છા રાજુભાઈ, શું કહેશો આખી આ ઘટનાની અંદર? અનિરુદ્ધસિંહ Ribda કે જો ગતરોજ જેલની અંદર સરેન્ડર કરવાના હતા એ પહેલા જ ન્યૂઝરૂમની ટીમ સાથે એક એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ થયું, જો કે સુપ્રીમ કોર્ટમાંથી સાત દિવસની રાહત મળી અને હવે રાહત પાછી ખેંચી લેવામાં આવી છે. આજે મોડી સાંજ સુધીમાં તેમને હાજર થવાનું છે. અમિત ખૂંટ કેસને લઈને સતત એ જ્યારથી એ ઘટના બની ત્યારથી અમે પણ ચર્ચા કરતા આવીએ છીએ. આ કેસની અંદર અત્યાર સુધી અનેક એવા વળાંકો આવ્યા. Gondal અને રાજકોટના એડવોકેટની પણ આ કેસની અંદર સંડોવણી ખુલી, અનેક એવી વાતચીતો સામે આવી. એ તમામની વચ્ચે વિક્રમસિંહ જાડેજાનું નામ એ Aniruddhsinh Jadeja એ લીધું. શું લાગી રહ્યું છે તમને, Gondal અને Ribda ની અંદર શું ચાલી રહ્યું છે, શું થઈ રહ્યું છે આ બધું?
ખાલી Gondal Ribda નહીં પણ વિક્રમસિંહે કીધું એ મુજબ ભુણાવાની અંદર એ આ સ્થિતિ છે.
હમ
અને કદાચ વિક્રમસિંહથી એ વાત કહેવાની રહી ગઈ છે કે અમિત ખૂંટ બે હજાર એકવીસ માં જિલ્લા પંચાયત કોંગ્રેસમાંથી લડતા હતા
હમ
રાજુભાઈ, રાજુભાઈ.
ત્યારે એની મદદમાં આવ્યા, મતલબ ત્યારે જે ઉમેદવાર, એક મિનિટ, જે ઉમેદવાર લડતા હતા ઈ ઉમેદવાર બંને પરિવારના હતા, એટલે કે અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહ બંનેના ઈ શબ્દ મળતિયા વાપરે છે, પણ હું એમ એના રિલેટિવ હતા.
હમ
તો ઈ એક મતલબ ઈ એક સ્પષ્ટ થઈ ગઈ છે કે વિક્રમસિંહ જયરાજસિંહ સાથે હતા નહીં, જો હોય તો એ કોંગ્રેસની ટિકિટ લડવા જાય, છતાંય અમિત ખૂંટ એમને મળે છે.
હમ હમ
ચૂંટણી પૂરી થઈ જાય છે, ત્યારબાદ વિધાનસભાની ચૂંટણી પહેલા અમિત ખૂંટને જયરાજસિંહ સાથે મલાવ્યા કોણ?
હમ હમ
એક બીજું કે અમિત ખૂંટના ગામની અંદર સંમેલન કરવાનો વિચાર કોને વ્યક્ત કર્યો અને સૌથી પ્રથમ પહેલી મીટિંગની અંદર વિક્રમસિંહ ગાડી લઈને ગાડીમાંથી ઉતરે છે એવો વિડીયો આવે છે, તો આ આયોજન કોનું ને એ બાબતે સ્પષ્ટીકરણ વિક્રમસિંહે કરવું જોઈએ.
હમ હમ
બીજું કે ઈ ગામની અંદર જે સભામાં જાહેરાત થઈ કે ભાઈ તમારે કોઈ ડરવાનું નથી, આ નથી કરવાનું, તે નથી કરવાનું, સર ભગવતસિંહજી છે, ના છે, તે છે, જે કઈ વાતો કરવાની હતી બધી કડા કાયદા જે કઈ લોકોની લાગણી માગણી જે કઈ હતી ને એ મુજબના ભાષણો બધા થયા.
હમ હમ
પણ ક્યાંય એટલે ક્યાંય વિક્રમસિંહ એમાં સાથે હતા. વિક્રમસિંહે નીડર અને નૈતિકતાની લડતો ઘણી બધી લડી છે, એમાં હું એનો સહભાગીદાર છું, એની સાથે છું, હતો અને રહીશ સત્યની લડાઈમાં.
હમ હમ
પણ એક પણ એવી બાબત બતાવો કે ન્યાના પટેલોને ન્યાય મળે એવા પ્રયાસો તમે કર્યા હોય. તમે વીસ વીઘાનો એક સર્વે નંબર તમારા માસીના દીકરાને કઈ લેવડાવી, બિનખેતી કરી, ઇન્ડસ્ટ્રીયલ ઝોન કરીને પ્લોટો વેચાવાનું કામ તમે શા માટે ન કર્યું, ઈ ખુલાસો તમે કરો. અનિરુદ્ધસિંહ તમારી ઉપર આક્ષેપો મારે છે, ઈ એનો વિષય છે, પ્રશ્ન છે, પણ તમે તો કહો કે તમે અમિતને શું અપાવવા માટે આ બધું કરાવ્યું હતું, ઈ સ્પષ્ટ કરો એવી મારી આપના માધ્યમથી વિક્રમભાઈને વિનંતી.
હમ હમ વિક્રમસિંહ, તમે અત્યારે રાજુભાઈને સાંભળ્યા, હવે એક સવાલ મારે પણ તમને પૂછવો છે. તમે એવું કહેતા હતા કે અમિત ખૂંટના પરિવાર સાથે આત્મહત્યાનો આત્મીય સંબંધ છે તમારો. જ્યારે આ સમાચાર તમને મળ્યા ત્યારે તમે પણ આઘાતમાં હતા. આ પરિવારે ન્યાય માટે માંગણી કરી રહ્યો છે. એફએસએલ રિપોર્ટ આવ્યો, એમાં કોર્ટની અંદર રજૂ થયો, કેટલા પાના મેચ થયા, કેટલા ન થયા, આ બધી એ વાતો થઈ રહી છે. કેમ પોલીસ સમક્ષ અમિત ખૂંટના પરિવારના લોકોની સાથે મળી સમર્થનની અંદર આવી પોલીસ પાસે કેમ કોઈ લોકો નથી જતા? જે માગણી સ્વીકારી અમિત ખૂંટનો મૃતદેહ સ્વીકાર્યો હતો કે પોલીસ ડે ટુ ડે ની કામગીરીનો રિપોર્ટ પરિવારને આપશે, ક્યાં ડે ટુ ડે નો રિપોર્ટ? ચાર ચાર મહિના વીતી ગયા તેમ છતાં હજી ઘટના હતી ને ત્યાં ત્યાં. આપણે તમામ લોકોએ વાત કરી રહ્યા છીએ કે અમિત ખૂંટના પરિવારને હજુ ન્યાય નથી મળ્યો.
તમારો પ્રશ્ન બહુ સારો છે અને મારે જવાબ દેવો પડે, અને બહુ સરસ પ્રશ્ન છે
હમ
કે મેં Ribda માં કોઈ જગ્યા માટે જયરાજભાઈને સૂચન ન કર્યું કે આવું કરવું જોઈએ. પણ હવે મારે તમને એ પૂછવું છે કે તમે એના તાજના સાક્ષી છો કે રાજકીય રીતે હું એક પણ બાબતમાં ગઈ ધારાસભાની ચૂંટણીમાં અનિરુદ્ધસિંહ આવવાથી Gondal ની કોંગ્રેસ અભરાણી, હું એમ કહું બરાબર છે લાગી, હું એની સાથે કામ કરી શકું એમ નહોતો, એટલે મેં ભાજપને મત દીધો, જયરાજસિંહને મત દીધો. બે કરતા મારા માસી ભાઈ તરીકે નહીં, Gondal માટે અનિરુદ્ધસિંહ કરતા જયરાજસિંહ હારા, એટલે મેં મત દીધો, પૂરતું જ સીમિત. હવે Ribda ની અંદર ન્યાય નો, માનો જૂની પેલા રાજુભાઈની પ્રશ્નની વાત કરું તો ન્યા હું નથી પાવી ગયો, તો એનો હું હું પોતે સ્વીકારું કે મારું જયરાજભાઈ પાસે નથી આવ્યું, અને નથી આવ્યું એટલે મેં કીધું છે અમલવારી નથી થઈ એવું નથી, પણ મને જ એવું લાગ્યું છે કે મને એવી તક જ નથી મળી એટલે મેં નથી કીધું. પછી વાત આવે અમિતભાઈના પરિવારને ન્યાયની, તો એમાંય રાજુભાઈ તમે સાક્ષી છો કે એનો પરિવાર એ બાલક લોલક હોય, મારી કેપેસિટી નો હોય, હું સૂચન કરું કે આ લાઈનથી હલાય અને સાચું હોય એમાં રહેવા વાળો રાજુભાઈ તમે સ્વીકારો છો. પાંચ વર્ષ આપણે ઓફિસમાં એક ટેબલે ગોઠણે ગોઠણ મારીને બેઠા, હું તમારી વિચારધારાને ઓળખું, તમે મારી વિચારધારાને ઓળખો, બરોબર છે. તમે ઘણી વખત બધા મને રાજુભાઈ આમ કરે તેમ કરે, હું તમારું દૂરદર્શી જોઈને એને કહું કે ભાઈ ન સમજાય, અત્યારે સમય આવે તે સમજાય કે આમાં કદાચ રાજુભાઈને એ લાગ્યું છે એટલે આવી રીતે આવ્યા હોય. હવે એ બનાવને લગત વાત કરું તો સાચું હોય એ બાબતમાં રહેવાની વાત કરું તો હવે અમિત હારે મારે લાગણીના સંબંધ જગ જાહેર છે. સામે જે તે વખતે એફઆઈઆર થઈ અનિરુદ્ધસિંહ અને બધા અમે એફઆઈઆર થઈ. હવે એ એફઆઈઆર માં પોલીસે તપાસને હું મારી ભાષામાં કઈ ગેરમાર્ગે દોરવા, માત્ર એડવોકેટ તરીકે જઈએ હોસ્પિટલે લખાઈ નિવેદન લખાઈ જાય પછી વકીલ જાય ને તો એ વકીલના માત્ર નિવેદન નોંધવાના હોય, ઈ એની ઉપર એફઆઈઆર થઈ.
બિલકુલ બિલકુલ
તઈ મને એવું લાગ્યું કે પોલીસ તપાસમાં ઊંધી દિશામાં છે.
જી જી
નહીં કે સંજય પંડિત હારે મારે સંબંધ છે એટલે હું સાચું કહું એમ. સંજય પંડિત હારે મારે સંબંધ છે.
જી
સંજય પંડિત મને ન્યાય અપાવવામાં નિડરતાથી કે જે તે વખતે માનો કે હું બે હજાર સોળ થી ઓળખું, બે હજાર સોળ થી વ્યવસાયની બાબતમાં એડવોકેટ તરીકે મારું કામ કરે, મારે પારિવારિક સંબંધ છે પંડિત સાહેબ હારે.
જી જી વિક્રમસિંહ
પંડિત સાહેબની ઓફિસે ઓફિસે જાઓ તો સાંજનો બપોરનો ટાઈમ હોય તો ઘરેથી ટિફિન આવે, અમે ભેગા જમી કે ઘરે જાય તો ઘરે જમવાના વ્યવહાર.
જી
એવા ટાઈમમાં મને એવું લાગ્યું કે સંજય પંડિત ઉપર ખોટી એફઆઈઆર થઈ.
હમ
એવા સંજોગોમાં એક આંખમાં શ્રાવણ હોય ને એક આંખમાં ભાદરવો હોય, એવી રીતે એક આંખમાં અમિતનું દુઃખ હતું, બીજી બાબતમાં સંજય પંડિતને દિનેશ પાતરને ખોટા ફિટ કર્યા હતા એનું દુઃખ હતું. અને તઈએ છે ને કોઈને ગમે ન ગમાડવાની બાબત વિક્રમમાં ન આવે. મારે કઈ લાઈન લેવી, મારે ક્યાં હાલવું એ પ્રમાણે હું હાલતો હોય, એ પ્રમાણે હાઈલો છો, એનો પુરાવો દઉં. તો સંજય પંડિત હવે ઈ ઈ જે તે ટાઈમે અનિરુદ્ધસિંહની સામે હતા, પાછા ભેગા ભળી ગયા. ભેગા ભળ્યા પછીથી નહીં, મારી એક મેટરમાં પંડિત સાહેબે અનુબાપુની જ પ્રસાદી એની સામે પોણી કલાક લગી કોર્ટમાં દલીલ કરી છે પેપર વગર, અને કોર્ટ આખી ચિકાર કોર્ટની અંદર કોઈ જાતનું વાંચ્યા વગર પોણી પોણી કલાક લગી દલીલ કરી છે અને પ્રસાદીની સામેના જજમેન્ટના ચુકાદા આપ્યા છે. પછી જે પારિવારિક સંબંધ કહેવાય તો પંડિત સાહેબનું ફેમિલી રાજકોટમાં, હું Gondal રહેતો હોય, Gondal માં એના મારી જાણ મુજબ કોઈ હગા ન હોય, તો એવા સંજોગોમાં ઈ પંડિતજી પંડિત સાહેબ ઈ સંજય એડવોકેટ સંજય પંડિત ખોટી રીતે ફિટ થયા પછી અમિતના જ બનાવમાં જેલમાં જાય ત્યારે હું એક વધુ પુરાવો રજૂ કરું કે જો આ જેલનું કાર્ડ બરોબર છે, આ આ એડવોકેટ સંજય પંડિતને જેલે ટિફિન મારી ઘરેથી ગયું લઈને હું દેવા ગયો હોય એને ત્યાં, અને બધી ફરજ આવતી હોય એ પૂરી કરી, કોઈને ગમે ન ગમે, એ જેને ન ગમે એનો એ પ્રશ્ન, હું મારી સાચી વાત હોય, સાચી લડત હોય એમાં સહકાર આપતા હોય ત્યાં આવું જોઈએ વિક્રમ.
બિલકુલ જી વિક્રમસિંહ બિલકુલ વિક્રમસિંહ હા હા બિલકુલ જી બિલકુલ બિલકુલ વિક્રમસિંહ અને રાજુભાઈ સખિયા આપ અમારી સાથે જોડાયા, બંનેનો આભાર.
અને હવે બીજું કહું.
તો અત્યારે આ એ સમાચાર એ હતા Aniruddhsinh Jadeja કે જેમને વિક્રમસિંહ સામે આક્ષેપો લગાવ્યા હતા, આરોપો લગાવ્યા હતા, એ આરોપની બાદ વિક્રમસિંહે તમામ એ વાતને લઈ પોતાના જવાબ આપ્યા છે.
જી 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 નમસ્કાર.